કુબા આપણા ગામમાં કાંઈ આવતું નહીં, નકર તો ઠગવાની ચી મજા આવે ની.
આવે તો કન લા, કોઈ આવતું જ નહીં ને.
આવે તો ઠગી ઠગી માલો માલ થઈ જઈએ ની.
હવ.
આવે તો માલો માલ થઈ ગયો ની.
થઈ ગયો કે કોણ આવતું જ નહીં ને હાલમાં તો
આઈ ગયા તો કોમ મળી ગયા આપણો તો. હા જગ્ગુ દાદા, ઓ તો સહેલે મસ્ત ની.
કોક આવે ને તો કોમ બની જાય પાછું.
એ એ ઓમાય, જગ્ગુ દાદા નું કી આ બોલાય જગ્ગુ દાદા, કોવાનું હતું?
ના.
My oh my.
શું હતું?
હા ભાઈ.
માલ પાણી પડી હે?
ના, કોઈ નહીં.
બીજા ચક્કર જેલા.
આજ ગરીબ બેન હું.
તોય આવેલા તું હોય નવો આવ્યો ગમું.
ઓવે, બાર ગામથી આવ્યો.
બાર ગોમ છે.
બતાડીએ હું બોલું તો રાખતો નહીં વળી બહાર નીકળે છે.
બટન બંધ કર. બટન બંધ કર.
પાછું જગ્ગુ દાદા એ બોલવા નહીં, નકર મારસી હોય તો.
બસ. હા, નહીં.
બટન બેસ.
હવે બેસ.
તોય આવ્યો એ.
બાર પાલનપુર નો.
દાદાની ગેંગમાં આબુ હે.
ભલા મું નહીં.
ઓવે.
આ બંકો પાસે એક નંબર નો, એના અમે જાજે ના, નકર મરી ગયા મારતી ખતરનાક.
હા, ઓળખી ગયો.
શું કોમ કરી લા તું?
હું તો છૂટક મજૂરી કરું.
હવે वो એકણ આવતો ના, નકર પકડાઈ જાય ને તો જીવતા ઘેર નહીં જોય.
સાચી વાત હે, દાદા હી દાદા પાલનપુરમાં ફેમસ હી.
નોમ ફેમસ હે, નોમ તો અભડી જશે ને.
ઓવે.
જગ્ગુ દાદા.
ઓવે.
જગ્ગુ દાદા ઓમાય ઓમાય.
શું થયું ભાઈ?
આ જેમ દેખાતો નહીં, નકર ધોળા દાડા ખોવરાઈ જાય. અથવા જગ્ગુ દાદા ખતરનાક ની મારતી હોય તો. આ જાવ છે નેકળ. આ જગ્ગુ.
એક માણસ આયા તો ખરા, પણ બાપડો ગરીબ ઘરનો હતો, કોઈ ખીજા પર નીકળ્યું તો ના. હેડો અગાડે જઈને આવ.
એક નંબર નો ભિખારી હતો. આગળ બીજા ઠગીએ. તાર કોઈ મળે ને તો માલે માલ લઈ લઈએ એનો.
એ ઓમાલા ઓમાય, તું હું અગન ફરીલા હે?
ઓમાયલા.
રિયલમાં મગજ ઠેકવાના નહીં યાર, કંટાળી આવ્યો, નોકરી જતા રહો તમે.
લા તમે જતા રહો હસી.
અલા તને ખબર હે હું કોણ ઓળખી તું?
આ દાખા આપણો મેલો એ.
દાદાને મેં લો યાર. હવે ટાણીઓ મત કર દેલા, ટાણીઓ મત કર,
અલે અભિયા બે યાર, અભિયા જતા રહો તમે, આમાં મગજ ઠેકવાના નહીં યાર.
લા એ એટલે
ટાણીઓ મત કર લા તું.
એ
અમારા આ જગ્ગુ દાદા,
એ ટાણીઓ મત કર.
એ એ હટો ને, મગજ ખરાબ નહીં, હટો ને.
જગ્ગુ દાદા. એ એ
અલા મારા વિરુદ્ધ મારી દા, મારા વિરુદ્ધ મારી દઉં.
મારો છૂટું મારો. જગ્ગુ દાદા.
જે વાત મારે ને એનાથી ખરાબ મારવો હોય. થાપ મારે થાપ.
ખરાબ નહીં, થાપ મારતા હતા, મને થાપ મારી હોય તી લાગી. હા, બરાબર નહીં.
જો ને હા છેલ્લે છેલ્લે
બીજા કોઈ આવે ને ઠગી આપણે બરાબર ન મારી લઈ લઈએ.
એના પાસે તો કઈ હતું જ નહીં, તો ખીરા ચેક ના.
અરે ગુદાદા, એક જણા તો ઠગે, બીજા જણાને ગોતો.
હવ ગોતો ગોતો.
એ ઓમાલા ઓમાય.
આયોલા એ આડોલા ગોમમાં ચમ ફરીલા?
તમારે શું કામ? હું ગમે અહીંયા ભરું.
હા, જગ્ગુ દાદાનો ગમે, જગ્ગુ દાદાનો અમારો ઇલાકો હવે આવવાની.
ખીજા ચેક કર લા, એ ખીજા ચેક કરજે. લે કરજે. આવું એ મોબાઈલ એ એ
છોડ, કાઢ કીજામાં હાથ બાર.
આ જો જો આપણો
પકડ લા, પકડ
લાય
મારવા માટે
પકડ.
મોબાઈલ, લાવ.
એ એ
ચક્કુ લાવે. એ એ
મોબાઈલ લાવ.
દાદાગીરી.
મોબાઈલ છોડ.
જગ્ગુ દાદા છોડો મોબાઈલ.
મોબાઈલ છોડ.
મોબાઈલ છોડ લા. જગ્ગુ દાદા દાદાગીરી. જગ્ગુ દાદા હે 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 જગ્ગુ દાદા કરી.
આ જો બટન વાળું ચક્કુ રાખી આપણે મારવા માટે તો.
અબ્બા દે, અબ્બા દે તો આપણે ફોન વેચી.
આ ફોને જ વેચી મારવો હે.
એ ભાઈ, ઉભો રે, ઉભો રે. ફોન લેવો તારે?
બોલ. આ ફોન તો મારા ભાઈને ચોથી લાવ્યો તું.
તારા ભાઈનો તો પેલા મેં એવો માર્યા, લંગડાતા લંગડાતા ઘેર ગયો હે.
તે મારા ભાઈને મારે તમે.
અલ્યા, તું જગ્ગુ દાદાને મારેલા.
હે હે, અડી જાય લા ચક્કુ ઘાલે હું આ.
બસ, જગ્ગુ દાદાને મારે તું.
આઠ.
દોડ નકર આજ તો માથા ભારે મળે, નકર આપણે જગ્ગુ દાદા છીએ ભારે.
બોલે.
ના નકર માર નાખશે આ તો.
બોલે.
નંબર 1. મારી મારી જોગન આ તો આપણે ગયા.
આને ખબર આપણે
મારા
બોલે.
આ તો મારી મારી સોગન ગયા નાટો.
બારો બારો જગ્ગુ દાદા, બારો બારો બારો.
બચાયો બચાયો, મારશે
એ બારો બારો બારો.
ખોટી ખોટી મારવા આવ્યો મન.
બચાયો. ખોટું ખોટું મારવા આવે ભાઈ.
શું થયું? શું થયું
કોઈ કરી નહીં તો એ
મારા ભાઈનો
પણ કહો તો ખરી.
મારવા આવે.
મોબાઈલ ચોરી ગયા હતા, તમે લૂંટી લીધો મારા.
હા, ના ના, અરે આવું ના કરી.
આ કોણ છે, ઓળખી તું?
ઓવે, આ જગ્ગુ દાદા ઈ.
આ બાજુ લાવો એમને.
છોડો લા, મને છોડો. હવે સમાધાન કરી નાખો.
સારું, એટલે સમાધાન કરી નાખો. હટો ફટાફટ હવે.
હેડો હેડો.
વાત સાંભળો, હું મારા ઘરેથી બાઈક લઈને આવું, આપણે મારા અડ્ડા પર જઈને આપણે બે ત્રણ ચાર જણા વાત કરી લઈએ.
એ હા, લઈને આવો તો ફટાફટ આવજો, થોડું જલ્દી કરો.
હા, જે જડતા નહીં.
શી કર.
આ પેલા રહ્યા. એ ભાઈ, ઓમાવો ઓમાવો બે જણા. લડો, આપણે મારા અડ્ડા પર જઈએ.
હડો.
હેડો.
લડો, તું નીચે ઉતરી જા, બેને હું લઈને જાઉં.
હા હા,
સારું.
પછી હું તને લેવા આવું, આ બેને ઉતારી.
એ હો.
આ તો આ બેન ધોઈ નાખો.
જગ્ગુ દાદા માર ગાડી.
તમે ઉતરો, હું બે બે પેલા લઈને આવું.
તો મારા પગ જબરદસ્ત દુખી, જબરા માર્યા પેલા આપણ.
તમે તો માર ખાઈ ગયા.
ખાવી પડે, માથા ભારે માણસ નીકળ્યો તો.
ચો દોડાય ખબર, આખા ગોમમાં દોડાય.
દોડવું પડે તો કોઈક એવો માથા ભારે મરી જાય તો.
ટણીઓ કરવી હતી ટણીઓ, મને માર ખવડાય તમારા વજહથી.
જગ્ગુ દાદા, હવે પેલા આવે ને તો માફી માંગી લો, હવે કદી દાદાગીરી ના કરવાની. સારું, અબ્બા દો જન, અબ્બા દો.
જો મારે જો મારે આપણે
આવો આવો, બેહો.
બોલો, શું હતું કહો હવે.
હવે આપણે ને સમાધાન કરી નાખો અને હવે શું કોઈ ઝઘડવાનું નહીં.
સારું હેડો, અમારે અમે મોડું થાય, હેડો અમે જઈએ.
મારો ભાઈ.